તો સુરેન્દ્રનગર ચોટીલા રાજકોટ જતા હાઈવે પર બે હોટલો પરથી છુપાવેલ જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ પર ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમ ત્રાટકી હતી. ત્યારે જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થનો ધંધાઓનો ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે પર્દાફાશ કર્યો છે. ત્યારે ચોટીલા હાઈવે પર ઘણા વર્ષોથી ગેરકાયદેસર રીતે અસંખ્ય ધંધાઓનો વેપલો કરતા હોવાની ચર્ચાઓ વહેતી થઈ છે. ત્યારે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા સહિતની ટીમે રાજકોટ જતા હાઈવે ઉપર આવેલી હોટલ નાગરાજ તેમજ હોટલ ખુશ્બુમાં જઈને આકસ્મિક રીતે ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે બંને હોટલોમાં છુપી રીતે બનાવવામાં આવેલા પાકા ટાંકાઓમાં આશરે 5000 લીટર જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ સહિત અન્ય મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે ડેપ્યુટી કલેક્ટરની ટીમે કુલ રૂપિયા 5,65,000નો જથ્થો ઝડપી પાડીને બંને હોટલને સીલ કરીને હોટલના માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.